ભાઈ સરમણ મુંજા જાડેજાની હત્યાનો બદલો લેવા ઇંગ્લેન્ડથી રાતોરાત પોરબંદર પહોંચ્યો અને દુશ્મનોને એક જ ઝાટકે મોતને ઘાટ ઉતાર્યા. સરમણ મુંજા પછી તેના નાના ભાઈ ભૂરા મુંજાની હાક આખા પોરબંદર પંથકમાં પડવા લાગી હતી અને લોકો તેના નામ માત્રથી ધ્રુજતા હતા. સરકાર પણ તેને પૂછીને બધું કામ કરતી હતી. પરંતુ એક દિવસ તેમની સાથે કંઈ એવો દગો થયો કે બિચારાને જિંદગીભર પસ્તાવવું પડ્યું હતું. મિત્રો, અમે વાત કરી રહ્યા છીએ પોરબંદરના ડોન સરમણ મુંજા જાડેજાના ભાઈ ભૂરા મુંજા જાડેજા વિશે. મિત્રો, તમે પણ આ ડોનના જીવન સાથે સંકળાયેલી કેટલીક અજાણી વાતો જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, ભૂરા મુંજા જાડેજા પોરબંદરના મોટા ગેંગસ્ટર હતા, જે પાછળથી રાજકારણી બન્યા હતા. તેઓ 1995થી 1998 સુધી રાણાવાવ કુતિયાણા મત વિસ્તાર માટે વિધાનસભાના સભ્ય હતા. તેના પર બહુવિધ હત્યા, હત્યાના પ્રયાસ, ખંડણી, મિલકત હડપવી વગેરે કેસ નોંધવામાં આવ્યા હતા અને તેણે 5 Terrorist and Disruptive Activities Act TADA કેસનો સામનો કરવો પડ્યો હતો. તે સ્વર્ગસ્થ ગેંગસ્ટર સરમણ મુંજા જાડેજાના નાના ભાઈ અને સ્વર્ગસ્થ ગેંગસ્ટરમાંથી રાજકારણી બનેલા સંતોકબેન જાડેજાના દિયર હતા. તે 1995 સુધી ઇંગ્લેન્ડમાં રહ્યા હતા અને ત્યાં તેઓ સેકન્ડ હેન્ડ કારનો બિઝનેસ અને ડિપાર્ટમેન્ટ સ્ટોર ચલાવતા હતા. એક અંગ્રેજી અખબાર સાથેની વાતચીતમાં પોતાના જીવન અંગે જણાવતા ભૂરા મુંજાએ કહ્યું હતું કે હું ઇંગ્લેન્ડમાં સેકન્ડ હેન્ડ કાર અને ડિપાર્ટમેન્ટ સ્ટોર ચલાવતો હતો. 1985માં મારા ભાઈની હત્યાના સમાચાર મળતા હું બદલો લેવા માટે અહીં આવ્યો હતો અને તેના હત્યારાને ખતમ કર્યા. તે પછી હું ઇંગ્લેન્ડ પાછો જતો રહ્યો હતો. જે બાદ સંતોકબેને ગેંગની આગેવાની કરી હતી, જેમાં અનેક પ્રકારના ગુનાઓ ખુલ્લેઆમ આચરતા હતા અને સામાન્ય જનતામાં ફફડાટ પેસી ગયો હતો. એ પછી સંતોકબેને રાજકારણમાં પ્રવેશ કર્યો અને તે 1989થી 1994 સુધી ધારાસભ્ય હતા. એ પછી ભૂરા મુંજા 1995માં ભારત આવ્યા અને અહીં જ સ્થાયી થયા. સંતોકબેને ઊભું કરેલું શાસન સંભાળતા ભૂરા મુંજાએ રાજકારણમાં ઝંપલાવ્યું અને અપક્ષ ઉમેદવાર તરીકે વિજય મેળવ્યો. ડિસેમ્બર 2002માં રેડિફ.કોમ સાથેની એક મુલાકાતમાં ભૂરા મુંજાએ કહ્યું હતું કે હા, મેં સરમણ મુંજાની હત્યા કરનારા તમામને મારી નાખ્યા હતા. આખરે તે મારો ભાઈ હતો. જો કોઈ તમારા ભાઈની સાથે આવું કરે તો તમે શું કરશો? શું તમારું લોહી નહીં ઉકળે? ભૂરા મુંજા અને તેના મોટા ભાઈ સરમણ મુંજા જાડેજાએ લાંબા સમયથી પોરબંદર અંડરવર્લ્ડનું નેતૃત્વ કર્યું છે અને તેમના પરિવારો હજુ પણ પોરબંદરમાં ગઢ છે.
જો કે ધારાસભ્ય તરીકે તેમના ટૂંકા કાર્યકાળ પછી ભૂરા રાજકારણમાંથી દૂર થઈ ગયા હતા. વર્ષ 2015માં ફરજિયાત મજૂરીઓ અને પુરાવાના અભાવને કારણે તે પોરબંદર જિલ્લાની વિશેષ ટાડા અદાલત દ્વારા 1993માં શસ્ત્ર પુનઃપ્રાપ્તિ કેસમાં નિર્દોષ જાહેર કરવામાં આવ્યા હતા. તેમનું મૃત્યુ કેવી રીતે થયું હતું? મિત્રો, ભૂરા મુંજાનું ટૂંકી માંદગી બાદ અમદાવાદની અપોલો હોસ્પિટલમાં 6 મે 2016ના રોજ 62 વર્ષની વયે અવસાન થયું હતું. જોકે તે પછી વર્ષ 2002ની ચૂંટણીમાં હાર્યા બાદ તેઓ એકેય ચૂંટણી જીત્યા ન હતા અને તેમના મૃત્યુ બાદ તેમના પત્ની હિરલબા મેદાનમાં આવ્યા હતા અને કુતિયાણા બેઠક પરથી ચૂંટણી જીતીને ધારાસભ્ય બન્યા હતા.